તાપીના ઉકાઈ ડેમમાં સતત નવા નીરની આવક. ઉપરવાસમાંથી 3,10,000 ક્યુસેક પાણીની આવક થઈ છે. ઉકાઈ ડેમની સપાટી 335.38 ફૂટ પર પહોંચી છે. પાણીની વધતી આવકથી 11 દરવાજા 8 ફૂટ ખોલી દેવામાં આવ્યા છે. તાપી નદીમાં 1,51,000 ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે.
જીવાદોરી સમાન ગણાતા ઉકાઈ ડેમના ઉપરવાસમાં સતત વરસી રહેલા વરસાદના કારણે અને ઉપરવાસથી આવી રહેલા પાણીના કારણે ઉકાઈ ડેમની જળ સપાટીમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે અને ઉકાઈ ડેમની આવકમાં પણ પાણીની આવકમાં વધારો નોંધાઈ રહ્યો છે. હાલ વાત કરીએ તો 3,10,000 ક્યુસેકથી વધુ ઉકાઈ ડેમમાં પાણીની આવક થઈ છે. ત્યારે ડેમના સત્તાધીશો દ્વારા ડેમની જળ સપાટી જાળવી રાખવા માટે સતત પાણીની આવક પણ કરવામાં આવી રહી છે. ડેમની રૂલ લેવલ સપાટીની વાત કરીએ તો 335 ફૂટની છે, પરંતુ હાલ ડેમની જળ સપાટીએ રૂલ લેવલ સપાટીને વટાવી દીધી છે અને હાલ 335.38 ફૂટ પર ડેમની જળ સપાટી પહોંચવા પામી છે. ડેમના સત્તાધીશો દ્વારા ડેમની જળ સપાટી જાળવી રાખવા માટે ડેમમાંથી પણ જાવક કરવામાં આવી રહી છે. હાલ વાત કરીએ તો 1,51,000 ક્યુસેકથી વધુ પાણી તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. ડેમના 11 ગેટ 8 ફૂટ જેટલા ખોલીને 1,51,000 ક્યુસેક જેટલું પાણી હાલ તાપી નદીમાં ઠલવાઈ રહ્યું છે. તો બીજી તરફ તંત્ર દ્વારા તકેદારીના ભાગરૂપે તાપી નદીના જે કાંઠાના વિસ્તારો છે તેમાં માછીમારો ના કરવા માટે અને નદી કાંઠેના જવા માટે તંત્ર દ્વારા ફરમાન પણ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે જે પ્રમાણે ડેમમાં આવક થશે તે પ્રમાણે ડેમમાંથી પણ પાણીની ડિસ્ચાર્જ કરવામાં આવશે. અક્ષય બદાણે, Gujarat First, તાપી.
તાપીના નદી નાળામાં આવ્યા છે નવા નીર. પાણીની આવકથી 69 માર્ગ બંધ થઈ ગયા છે. ગ્રામીણ વિસ્તારમાં રસ્તાઓ બંધ થતા ભારે હાલાકી થઈ રહી છે. પાણીના ધસમસતા પ્રવાહથી અનેક ગામ સંપર્ક વિહોણા થઈ ગયા છે. અનેક ગામના સંપર્ક તૂટી ગયા છે. મીંઢોળા નદીમાં પાણીની આવક થતા નદી બે કાંઠે વહેતી થઈ છે. જિલ્લાની મોટાભાગની નદીઓ બે કાંઠે વહેતી થઈ છે, જેના કારણે પૂરના પાણી લોકોના ઘરમાં ઘૂસવાનો પણ ભય છે.
તાપી જિલ્લામાં છેલ્લા 24 કલાકથી પડી રહેલા ભારે વરસાદના કારણે તેની સમસ્યા હવે ગ્રામીણ ક્ષેત્રમાં દેખાઈ રહી છે. ગ્રામીણ ક્ષેત્રના કેટલાક માર્ગો બીજા દિવસે પણ સતત બંધ દેખાઈ રહ્યા છે. વાત કરીએ તો તાપી જિલ્લામાં છેલ્લા 24 કલાકથી અણધાર વરસાદ પડી રહ્યો છે, જેના કારણે તાપી જિલ્લાના 59 જેટલા માર્ગો બંધ થયા છે. માર્ગો બંધ થતા ગ્રામીણ ક્ષેત્રના લોકોની મુશ્કેલીમાં વધારો થયો છે. લાંબો ચકરાવ કરીને એ લોકો સીધી અવરજવર કરી રહી છે. સીધો ગામનો સંપર્ક તૂટવા પામ્યો છે. જો માર્ગોની વાત કરીએ તો સોનગઢ તાલુકાના 26 માર્ગો, વ્યારા તાલુકાના 13 માર્ગો, વાલોડ તાલુકાના 12, 11, ડોલવણ તાલુકાના 11 માર્ગ, ઉચ્છલના 5 અને નિઝરના 2 માર્ગ, એમ કુલ મળીને 59 જેટલા માર્ગો બંધ થતા તાપી જિલ્લાના ગ્રામીણ વિસ્તારના લોકોની સમસ્યામાં વધારો થયો છે. બીજી તરફ અનધાર વરસાદના કારણે તાપી જિલ્લામાંથી નદી જે પણ નાની મોટી નદીઓ, ખાડીઓ પસાર થાય છે તે બે કાંઠે વહી રહી છે. આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો વ્યારાનગરની આ મીંઢળ નદી જે હાલ બે કાંઠે વહી જ રહી છે અને ધીરે ધીરે પોતાનું રૌદ્ર સ્વરૂપ પણ ધારણ કરી રહી છે, જેના કારણે તંત્ર દ્વારા નદી કાંઠાના વિસ્તારના લોકોને અલર્ટ કરી દેવામાં આવ્યા છે. નદી કાંઠે માછીમારી ના કરવા માટે ફરમાન જાહેર કરવામાં આવ્યું છે અને નદી કાંઠે ના જવા માટે તંત્ર દ્વારા પણ અપીલ કરવામાં આવી રહી છે. ત્યારે આપ જોઈ રહ્યા છો કે અનરાધાર વરસાદના કારણે નદી પણ બે કાંઠે વહી રહી છે અને તાપી જિલ્લાના કુલ 59 જેટલા માર્ગો બંધ થતા સીધા કેટલાક એવા ગામો છે જે માર્ગો પર આવેલા લો લેવલ કોઝવે પર પાણી ફરી વળવાના કારણે ગામનો સીધો સંપર્ક તૂટવા પામ્યો છે, જેના કારણે ગ્રામીણ ક્ષેત્રના લોકોની ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અક્ષય બદાણે, Gujarat First, તાપી.